નમસ્કાર મિત્રો, એકલપણું આપણને એ શીખવે છે કે જીવનમાં સાચો સહારો જો કોઈ હોય તો એ આપણે પોતે જ હોઈએ છીએ. નમસ્કાર મિત્રોને રાધે રાધે. આપ સૌનું દિલથી સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. મિત્રો, આજે આપણે ખાસ કરીને કુંભ રાશિના જાતકો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આજે 29 જાન્યુઆરી, ગુરુવાર, કુંભ રાશિવાળાઓ માટે દિવસ કેવો રહેશે, આવનારા સમયમાં તમને કઈ બાબતોમાં સાવધાન રહેવું પડશે અને કઈ શુભ સમાચાર તમારા જીવનમાં આવવાના છે, આ બધું આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણશું. મિત્રો, આજે અમે તમને જણાવીશું કે કુંભ રાશિવાળાઓનું કુટુંબ જીવન કેવું રહેશે, વ્યવસાય અને ધંધામાં શું સ્થિતિ રહેશે, પ્રેમ સંબંધોમાં શું ફેરફાર આવશે અને સાથે સાથે તમારું આરોગ્ય આજે કેવું રહેશે. એટલે મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને કુંભ રાશિનું સંપૂર્ણ રાશિફળ જણાવવા જઈ રહ્યા છીએ. જો તમારી પણ કુંભ રાશિ હોય તો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે ગુરુવાર છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. તેથી મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ દેવ જરૂર લખો. વિડિયો લાઇક કરો અને જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને ઓલ પર જરૂર સેટ કરો. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજનું પંચાંગ છે 29 20 જાન્યુઆરી 1926, ગુરુવાર. આજની તિથિ છે એકાદશી. આજનું નક્ષત્ર છે રોહિણી નક્ષત્ર. આજે શુક્લ પક્ષ ચાલે છે. સૂર્યદેવનો ઉદય સવારે 7:14 વાગ્યે થશે અને સૂર્યદેવનો અસ્ત સાંજે 5:57 વાગ્યે થશે. મિત્રો, આજે શુભ સમય રહેશે સવારે 10:46થી બપોરે 12:49 સુધી. જો આજે કોઈ શુભ અથવા મહત્વપૂર્ણ કામ કરવાનું હોય તો આ સમય દરમિયાન કરશો તો લાભદાયક રહેશે. જ્યારે મિત્રો, આજે અશુભ સમય છે બપોરે 3:05થી સાંજે 4:14 સુધી. આ સમય દરમિયાન મહત્વપૂર્ણ કામ ટાળવું વધુ સારું રહેશે. મિત્રો, આજે તમારો લકી નંબર છે 2 અને તમારો લકી કલર છે લાલ અને મેરૂન. હવે મિત્રો, વાત કરીએ આજના ચાણક્ય નીતિના જ્ઞાનની. ચાણક્યજી કહે છે કે માનસિક રીતે મજબૂત બનવા માટે કેટલીક આદતો અપનાવવી ખૂબ જ જરૂરી છે.
મિત્રો, જો તમે મન અને મગજને શાંત રાખવા માંગતા હો તો સૌપ્રથમ નકારાત્મક વિચારોથી દૂર રહેવું પડશે. નિરાશા, ભય અને ક્રોધ જેવી ભાવનાઓ તમારું મન. મિત્રો, તમારા પાસે રહેલો સમય જ તમારા જીવનની સૌથી મોટી મૂડી છે. માનસિક રીતે મજબૂત વ્યક્તિ સમયનું મહત્વ સમજે છે અને તેને બિનજરૂરી બાબતોમાં બગાડતો નથી. માત્ર મહેનત કરવી પૂરતી નથી, પરંતુ સાથે સાથે વિચાર અને આત્મમંથન કરવાની આદત પણ હોવી જોઈએ. જો તમે તમારી માનસિક શક્તિ વધારવા માંગતા હો તો દરરોજ થોડો સમય પોતાના વિચારો અને જીવનના નિર્ણય પર ચોક્કસ વિચાર કરો. હવે મિત્રો, વાત કરીએ આજના કુંભ રાશિફળની. તો ચાલો જાણીએ કે આજે તમારો દિવસ કેવો રહેશે. મિત્રો, આજે મનમાં રહેલી અસમંજસતા તમારી માનસિક શાંતિને અસર કરી શકે છે. જો કે કોઈ નજીકનો મિત્ર તમારી સમસ્યાઓનો ઉકેલ લાવવામાં મદદ કરશે. તણાવથી દૂર રહેવા માટે મધુર સંગીત સાંભળવું તમારા માટે લાભદાયક રહેશે. કાર્યક્ષેત્ર અથવા વ્યવસાયમાં થતી નાનીસી બેદરકારી પણ આજે આર્થિક નુકસાનનું કારણ બની શકે છે, તેથી સાવધાન રહો. બીજાઓને પ્રભાવિત કરવાની તમારી ક્ષમતા આજે તમને અનેક સકારાત્મક તક આપશે. કેટલાક જાતકો માટે નવો પ્રેમ સંબંધ જીવનમાં નવી ઉર્જા અને તાજગી લાવશે, જેના કારણે તમારો મૂડ પણ સારો રહેશે. મિત્રો, આજે તમે તમારા ફ્રી સમયનો ઉપયોગ ધાર્મિક અથવા આધ્યાત્મિક કાર્યોમાં કરવાનો વિચાર કરી શકો છો. આ સમય દરમિયાન બિનજરૂરી ચર્ચા કે વિવાદોથી દૂર રહેવું તમારા હિતમાં રહેશે. શું તમને ખબર છે મિત્રો, તમારો જીવનસાથી તમારા માટે કોઈ ખાસ સરપ્રાઇઝ પ્લાન કરી રહ્યો છે, પરંતુ તમે તેની તરફ ધ્યાન આપી રહ્યા નથી. જો તમે થોડું ધ્યાન આપશો તો તમને પોતે જ અનુભવ થશે કે તે તમને કેટલો પ્રેમ અને લાગણી આપે છે. આજનો દિવસ તમારા માટે કેટલીક પડકારો લઈને આવી શકે છે. આજે તમને સમજાશે કે જીવનમાં સાચા મિત્રો અને પ્રેમી પ્રેમિકા કેટલા જરૂરી હોય છે. મિત્રો, યાદ રાખજો કે જે લોકો પડકારોને સ્વીકારતા શીખી જાય છે તેમના માટે સફળતાના નવા રસ્તા ખુલે છે. આજે તમારે સંપૂર્ણ ઉત્સાહ અને સમર્પણ સાથે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. પ્રોપર્ટી સંબંધિત કોઈ જૂનો મુદ્દો આજે ઉકેલાઈ શકે છે. સાથે જ અટકેલી ચૂકવણી મળવાની પણ પૂરી શક્યતા છે.
જો પરિસ્થિતિ નકારાત્મક બને તો સમય સાથે ખોટો સમજૂતો કરવાથી બચો. વિચારી વગર કે ઉતાવળમાં લેવાયેલો કોઈ પણ નિર્ણય તમને નુકસાન પહોંચાડી. તમારા મન અને વિચારોને સકારાત્મક રાખવાનો પ્રયત્ન કરો. આજે તમને સારા ઓર્ડર મળી શકે છે અને કર્મચારીઓનો પૂરતો સહયોગ પણ મળશે. ઘરમાં કોઈ ખાસ વસ્તુની ખરીદી થવાથી આનંદનું વાતાવરણ બનશે. જો તમે તમારા પાર્ટનર સાથે બહાર ફરવા જાઓ અથવા નાનું રોમેન્ટિક ડિનર પ્લાન કરો, તો તમારા બંનેના સંબંધમાં વધુ મજબૂતી આવશે. હાલ તમારી જિંદગીમાં ઘણા ઉતાર ચઢાવ ચાલી રહ્યા છે, પરંતુ જલ્દી જ આ સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. હંમેશાની જેમ તમારો દૃષ્ટિકોણ સકારાત્મક રાખો, કારણ કે પરિસ્થિતિઓ ટૂંક સમયમાં તમારા પક્ષમાં આવશે. આજે લોકો તમારી પાસે મદદની અપેક્ષા રાખશે અને તમે બીજાની મદદમાં એટલા વ્યસ્ત રહી શકો છો કે તમારી પોતાની ચિંતા પણ ભૂલી જશો. મિત્રો, આજે આર્થિક બાબતમાં ગભરાવાની કોઈ જરૂર નથી. આજે તમને થોડી આર્થિક આવક મળી શકે છે, જેથી તમારા ખર્ચ પર નિયંત્રણ રહેશે. આજે અચાનક કેટલીક રોમાંચક પરિસ્થિતિઓ તમારા સામે આવી શકે છે, જે તમને ખુશી અને નવી ઉર્જાથી ભરી દેશે. પારિવારિક જીવન આજે સંતુલિત અને સુખદ રહેશે. ઘરના સભ્યો સાથે બેસીને ટીવી પર ફિલ્મ જોવી કે નજીકના મિત્ર સાથે હળવી વાતચીત કરવી તમને માનસિક તાજગી આપશે. જે પ્રકારની જિંદગીની તમે શોધમાં હતા તે આજે મળવાની પૂરી શક્યતા છે. મિત્રો, આજે તમને તમારા જીવનમાં સકારાત્મક ઊર્જા અને નવી પ્રેરણાનો અનુભવ થશે. તમારી મિત્રતા વધુ ઘેરી બનશે અને સંબંધોમાં મજબૂતી આવશે. પ્રિયજનો સાથે સમય વિતાવીને તમને સાચો આનંદ મળશે અને મન ખુશીઓથી ભરાઈ જશે. જો તમે લાંબા સમયથી કોઈ સાથે જોડાયેલા છો, તો આજનો દિવસ તમારા સંબંધને વધુ મજબૂત બનાવવા માટે સારો છે. આજે તમારા સાથી સાથે ભાવનાત્મક જોડાણ વધારવાનો મોકો મળશે. આ સિવાય સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેશો તો નવા લોકો સાથે મુલાકાત અને નવા સંબંધો બનવાની પણ શક્યતા છે. હવે મિત્રો, વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજે તમારું લવ લાઈફ કેવું રહેશે, આવો જાણીએ. મિત્રો, આજનો દિવસ પ્રેમ સંબંધો માટે સંપૂર્ણ અનુકૂળ કહી શકાય તેમ નથી. તેથી ખાસ ધ્યાન રાખજો કે તમારો પ્રિય તમારી સાથે નારાજ ન થાય અને સંબંધમાં અહંકાર જેવી ભાવનાઓ ન વધે. આ સમયમાં સાવચેત રહેવું જરૂરી છે, કારણ કે તમારો પાર્ટનર કોઈ વાત છુપાવી શકે છે અથવા તમને ગેરસમજમાં મૂકી શકે છે.
હાલાંકે સાંજના સમયે જ્યારે તમે ડિનર માટે જશો, ત્યારે તમારો લવ મેટ તમારા દિલની વાતોને પ્રેમથી સાંભળશે. તમારી નિર્દોષ અને મીઠી હરકતો સાંજે તમારા પાર્ટનરનું દિલ જીતી લેશે. આ રાશિના જે જાતકો સિંગલ છે, તેમના માટે આજે કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થવાની શક્યતા છે. તમારા અને તમારા પ્રિય વચ્ચે સારો માનસિક અને ભાવનાત્મક મેળ બેસી શકે છે. હાલાંકે નવા અને જૂના સંબંધોની દ્રષ્ટિએ દિવસ થોડો મિશ્ર રહેશે. ધ્યાન રાખજો કે સાંજ પહેલા કે પછી કોઈ વાતને લઈને ચર્ચા અથવા વાદવિવાદ પણ થઈ શકે છે. આ સમય દરમિયાન તમે સંબંધો કરતાં વધુ પોતાના આત્મવિચારમાં વ્યસ્ત રહી શકો છો, જેથી બીજાને એવું લાગી શકે કે તમે કોઈ દખલ પસંદ નથી કરતા. છતાં મિત્રો, કોઈ જૂના મિત્ર સાથે ફોન પર વાતચીત થઈ શકે છે અથવા કોઈ નજીકનો વ્યક્તિ તમને મળવા આવી શકે છે. હવે મિત્રો, વાત કરીએ તમારા વ્યવસાય અને કારકિર્દીની. આજે મહત્વના કામ પૂરા કરવાનો દિવસ છે. જે કામને તમે લાંબા સમયથી ટાળતા આવ્યા છો, તે આજે તમારા સામે આવી શકે છે અને તેને પૂરો કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહીં રહે. બોસ અથવા સહકર્મીનો સહયોગ તમને મળશે, પરંતુ ઉત્સાહમાં આવીને સમજ ગુમાવશો નહીં અને કોઈ ખોટું પગલું ભરવાથી બચો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. રોજિંદુ કુંભ રાશિનું રાશિફળ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી સિલેક્ટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ.